ચાલો, માનવ સેવા ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજે ભોજનમાં છે આપણા હજરત બાબા ફરીદ રહની પાવન સ્મૃતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન સેવા, બાબા ફરીદ લંગર, પીર સલીમુદ્દીન ચિશ્તી તથા અનુગામી ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી, સહયોગ માનવ સેવા ટ્રસ્ટ વિરમગામ, દાન સૌજન્ય મુસ્તફા મુસ્તફાભાઈ ખેડૂવોરા, ગાંધીનગર. તેમના તરફથી દર મહિનાનો પહેલો સપ્તાહ સોમવારથી શનિવાર સુધી મહિનાનો પહેલો સપ્તાહ તેમના તરફથી ભોજન આપવામાં આવે છે. જો તમારે પણ આ રીતના જન્મદિવસ હોય, તિથિવાર હોય અથવા તો સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. એમાં અમારે ત્યાં એક દિવસનો ખર્ચ ખર્ચો એમાં દાળ, ભાત, શાક, રોટલી એવી રીતના એમાં છત્રીસો રૂપિયા થાય છે. એમાં અમારો નીચે ક્યુઆર કોડ આપવામાં આવે છે. એમાં જે પણ તમારાથી યોગ્ય દાન બની શકે તે અમને સપોર્ટ કરી શકો છો. એ તમામ ખર્ચ એમાંથી જ અમને પ્રાપ્ત થાય છે. અથવા તો અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. એમાં તમારે ઘઉં, ચોખા અથવા તો અનાજ છે અથવા તુવેરની દાળ છે અથવા મગની દાળ છે, એવી રીતના કોઈ પણ તમારે સીધું સામાનમાં આપવું હોય અથવા તો તેલ છે, એ રીતના સીધું સામાનમાં કોઈ પણ વસ્તુ અમારા ટ્રસ્ટમાં સ્વીકારવામાં આવે છે. એમાં જે પણ તમારાથી બને તેવું નહીં કે આટલું જ, પણ જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે રીતના અમારા ટ્રસ્ટમાં સ્વીકારવામાં આવે છે. અથવા તો રૂબરૂ મુલાકાત લો. વિરમગામમાં રહેતા હોય તો અમારા ટ્રસ્ટનો રૂબરૂ સંપર્ક કરો. ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ અગિયારથી સાડા બાર અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. સોમવારથી શનિવાર, રવિવારે રજા હોય છે. એમાં ભોજન એ રીતના આપવામાં આવે છે, જે દર્દી હોય, દર્દીના સગા હોય અથવા કોઈ પણ રીતે દવા લેવા આવેલા વ્યક્તિ હોય અથવા તો ચેકઅપ કરાવવા માટે આવેલા દર્દી હોય, તેઓને પણ અમે ભોજન આપીએ છીએ. ટોટલ વ્યક્તિને ભોજન આપીએ છીએ. એમાં ડેલી સિત્તેર, પંચોતેર, એંસી, કોઈ સોમવારે સોમવાર હોય તો એમાં સોથી ઉપર પણ વધી જાય છે, સો દોઢસોની સંખ્યા બની જાય છે. અને મંગળવારે પણ એ એટલું જ પબ્લિક રહે છે. એવી રીતના ડેલી સર્વિસ આવી રીતના અમારા ટ્રસ્ટમાં ભોજન ચાલુ હોય છે. એમાં એકવાર તમે રૂબરૂ આવો અને જુઓ અમારા ટ્રસ્ટનું કાર્ય. એમાં અમારા જમવાનું એટલે ઘર જેવું જમવાનું હોય છે. તમારા ઘરે પણ આવું ભોજન ના મળી શકે તેવું ભોજન અમારા ટ્રસ્ટમાં અહીંયા ભોજન મળી શકે છે. તમે રૂબરૂ એક વખત મુલાકાત લો અને અમારે ત્યાંની પ્રસાદ એક વખત તમે લો.
સારું, બરાબર તમે.
હમ
બદલી
હમ.
સારું કાગળ કાગળ.